કતારગામમાં યુવતીના આપઘાતના પડઘા પડ્યા છે. પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં શહેરની વિદ્યાર્થીનીઓ કાર્યક્રમમાં હાજર રહી. તો દીકરીના મોક્ષાર્થે અગિયારસો કુંવારિકા દીકરીઓને ભોજન કરાવવામાં આવ્યું. દીકરીઓના ભોજન સાથે સેલ્ફ ડિફેન્સ પ્રેરણારૂપ કાર્યક્રમ યોજાયો અને દીકરી સાથે કોઈપણ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા. તો surat police કમિશનરે દીકરીઓને હેરાનગતિ બાબતે સમજ પણ આપી, તેમજ મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા દીકરીઓને સમજ આપવામાં આવી હતી.
જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે સ્વરક્ષા માટે, દીકરીઓની આત્મરક્ષા માટે અગિયારસોથી વધારે દીકરીઓને આત્મ આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવીને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી.
અગિયારસો જેટલી દીકરીઓને આજે એ અનુસંધાને એક ભોજન પ્રસાદની વ્યવસ્થા અને એને આત્મરક્ષાના પાઠ શીખવવામાં આવે, જરૂરી તાલીમો આપવામાં આવે અને શહેર પોલીસ કમિશનર ગહેલોત સાહેબ દ્વારા વિશેષ એમને પ્રવચન આપવામાં આવે અને દીકરીઓને તાલીમ આપવા માટેની ખાસ વ્યવસ્થા આજે ગોઠવવામાં આવી છે. અને આજના દિવસે ખાસ આ પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા આ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન દુકાનોના તાળા તૂટ્યા હોવાની ઘટના બની છે. રહેણાંક વિસ્તારમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સમાંથી રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જીઆઈડીસીમાં આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળી પંદર જેટલી દુકાનોના તાળા તોડ્યા હતા. જો કે કોઈ માલમત્તા ગાયબ થવાના સમાચાર નથી. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનના તાળા ચોરીના ઈરાદે તોડવાના નિષ્ફળ પ્રયાસો કરવામાં આવ્યા હતા અને આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના પ્રતિનિધિ મંડળ દ્વારા પોલીસ મથકે જાણવા જોગ અરજી પણ આપવામાં આવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મારુતિ કોમ્પ્લેક્સમાં શ્રીજી ક્લિનિકથી લઈ Nice Boutique, Lifeline medical store, આગળ સુરેશભાઈ, હા, એ ટ્રેલર અને આગળની સાઈડ પર લાઇનમાં બીજી બે ત્રણ દુકાનો. આ રીતથી અહીંયા દસથી પંદર દુકાનો તોડવામાં આવેલી છે. રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર સીસીટીવીમાં આપણને દેખાય છે. અને બે લોકો હતા, એકનો બ્લેક ટી શર્ટમાં ટી શર્ટવાળો હતો, એક બીજો થોડો પતલો હતો. હાઇટ અંદાજિત પાંચ ફૂટ પાંચ ફૂટ આઠથી દસ ઇંચ જેવી.
મોડાસાથી પકડાયેલા આતંકી અંગે ખુલાસો થયો છે. આતંકી શેફુલ્લા ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો. તો ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે ફર્નિચરની દુકાન ખાતે અને દુકાનમાં કામ કરતા અન્ય કર્મીનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ આવી ત્યારે ખબર પડી તે આવું કરતો હતો. શેફુલ્લા બે વર્ષથી દુકાનમાં કામ કરતો હતો અને શેફુલ્લાના પાડોશીએ પણ નિવેદન આપ્યું છે. શેફુલ્લા રાત્રે ઘરે આવી ફોન લઈ બેસી જતો હતો તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે.
એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારે એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં. કાલે મીડિયા અને પોલીસ આવી હતી, એમને લઈને ગયા. હો હોબાળો થયો ત્યારે અમને ખબર પડી. બાકી એનાથી વિશેષ કંઈ જાણતા નથી.
પોલીસ આવી ત્યારે મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં એનું ગ્રુપ ચાલતું હતું ને હું આગળ બેસું ને એ પાછળ બેસતો હતો. હું અહીંયા બે મહિનાથી નોકરી કરું છું, એ એ બે વર્ષથી નોકરી કરતો હતો. અને માર મને કાલે ખબર પડી કે એ સોશિયલ મીડિયા પર આવું આ ગ્રુપમાં કામ કરતો હતો અને મારા શેઠને બી કાલે જ ખબર પડી.
તો અલકાયદા સાથે સંકળાયેલા આતંકીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આતંકીઓની તપાસમાં મોટા ખુલાસા થયા છે. આતંકીઓના મોબાઈલમાંથી મળ્યા છે ઘણા વિડીયો. દેશ વિરોધી અને ધાર્મિક હિંસાનો પ્રચાર કરવામાં આવતો હતો. મોબાઈલ તપાસમાં એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. હજુ પણ વધુ સામગ્રી મળી શકે છે. તો આતંકીઓના મોબાઈલની ચકાસણી કરવામાં આવી રહી છે અને સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમાં હજુ પણ મોટા ખુલાસા થઈ શકે છે. તો મોબાઈલ તપાસમાં એફએસએલની ટીમ જોડાઈ છે. આતંકીઓની તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે મોબાઈલમાંથી ઘણા એવા વિડીયો પણ સામે આવ્યા છે. દેશ વિરોધી અને ધાર્મિક હિંસાનો પ્રચાર કરવામાં આવતો હોય તે પ્રકારના વિડીયોઝ મળી આવ્યા છે અને તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આતંકીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. હજુ પણ સઘન પૂછપરછ થઈ રહી છે, ત્યારે વધુ પણ મોટા ખુલાસા થઈ શકે છે. શરૂઆત કરીએ તો અમદાવાદમાં આતંકી ફરદીનના ઘરે હવે પહોંચ્યું છે ન્યૂઝ એટીન ગુજરાતી અને ફતેવાડીમાં ગુલમોહર ડુપ્લેક્સમાં છે ફરદીનનું મકાન. ત્યારે નાના ભાઈ અને માતા સાથે રહેતો હતો આ આતંકી. વિવિધ ગ્રુપમાં એક્ટિવ હતો આતંકી ફરદીન. ત્યારે ફરદીન અને તેનો ભાઈ સિલાઈ કામ કરતો હતો અને આતંકી ફરદીનના ઘરે હવે હાલ તાળા જોવા મળી રહ્યા છે. તો ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ફરદીનના ઘરે પહોંચી છે અને હવે ત્યાં તાળા લાગેલા જોવા મળી રહ્યા છે. આતંકી ફરદીનના ઘરે પહોંચ્યું છે ન્યૂઝ એટીન ગુજરાતી. ફતેવાડીમાં ગુલમોહર ડુપ્લેક્સમાં આ ફરદીનનું મકાન આવેલું છે, ત્યાં આગળ અમારી ટીમ પહોંચી ચૂકી છે.
ગુજરાત એટીએસ દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાંનો એક આરોપી છે ફરીન શેખ. તે અહીં ખાસ કરીને જે ફતેહવાડી વિસ્તારની અંદર રહે છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર આ તેનું મકાન છે કે ત્યાં તેના માતા અને ભાઈ બહેન સાથે રહેતો હતો, સિલાઈ કામ કરતો હતો. ગુજરાત એટીએસની તપાસમાં સામે આવ્યું છે અને ખાસ કરીને આ જે આરોપીઓ છે તે પ્રતિબંધિત જે આતંકી સંગઠન છે એક્યુઆઈએસ, જેનો ખાસ કરીને જે તેની પ્રચાર પ્રસાર કરતા હતા, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રસાર કરતા હતા. ખાસ કરીને જ્યારે ગુજરાત એટીએસની ટીમને બાતમી મળી હતી અને માહિતી મળી હતી ત્યારે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને સતત વોચને આધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં ગુજરાત એટીએસ દ્વારા તેની આજે ચારેય આરોપીઓ.